D N T V, a leading local news channel of Vadodara.
ઉનાળાની ઋતુમાં શાકભાજીની આવકમાં ઘટાડો થતાં તેના ભાવમાં વધારો થતો હાલ જોવા મળી રહ્યો છે. વેપારીઓના મતે હજુ શાકભાજીના ભાવ વધુ વધશે. મોટાભાગના શાકભાજી સો રૂપિયા ઉપરાંત હોવાને કારણે ગૃહિણીઓનું બજેટ મુશ્કેલીમાં મુકાઈ ગયું છે. શિયાળાની ઋતુમાં વિવિધ પ્રકારના મોટાભાગના શાકભાજી સસ્તા મળતા હતા, પરંતુ ઉનાળાની સિઝનમાં શાકભાજીની આવક ઓછી થતાં ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. જેમાં તુવેર, સિંગ, ચોળાફળી, ગવાર, ભીંડા, ભાજી, લીંબુ વગેરે શાકભાજી સો રૂપિયા ઉપરાંત કિલોનું વેચાણ થઈ રહ્યું છે. ડભોઈ માર્કેટમાં હાલ તે જોવા મળી રહ્યું છે અને હજુ ઉનાળાની ગરમીને કારણે શાકભાજીની આવક ઓછી થવાને લઈ ભાવમાં વધારો થઈ શકવાની શક્યતાઓ વેપારીઓમાં બોલાઈ રહ્યું છે.
आपकी दुकान का लेना. हाँ, वन पैसे दे दे वस्तु नहीं. बिना की तो रहे ना. મિનિટ થઈ ચાલશે. હા, એક.